કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
રૂક્ષ્મણી પૂછે છે તમે સુણો શામળિયા.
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 યુગે યુગે તમ સાથે મેલીને સીધ ગયા શામળિયા.
યુગો યુગો તમ સાથ મેલીને સીધ ગયા શામળિયા.
યુગોથી તમ સાથે મેલીને સીધ ગયા ભક્તોની ભીડ સદા ભાંગે શામળિયો.
ભક્તોની ભીડ સદા ભાંગે શામળિયો.
ઓ ધર્મ સનાતન કાજે ભક્તોની વારે દોડ્યા શામળિયા.
ધર્મ સનાતન કાજે ભક્તોની વારે દોડા શામળિયો.
તન કાજે ભક્તોની વારે નરસિંહ મહેતા નરસિંહ અવતાર સિદ્ધ સોડ્યા શામળિયા.
નરસિંહ અવતાર સિદ્ધ છોડા શામળિયો.
ભક્ત પ્રહલાદની કાજે રૂક્ષ્મણી દેવી સોડ્યા શામળિયા.
ભક્ત પ્રહલાદને કાજે રૂક્ષ્મણી દેવી છોડા શામળિયો.
રામાય અવતાર સિદ્ધ સોડ્યા શામળિયા.
રામાય અવતાર સિદ્ધ છોડા શામળિયો.
રાવણ સહારવાને કાજે રૂક્ષ્મણી દેવી સોડ્યા શામળિયા.
રાવણ સંહારવાને કાજે રૂક્ષ્મણી દેવી છોડા શામળિયો.
કાજે રૂક્ષ્મણી દેવી સોડ્યા. આ કૃષ્ણ અવતાર સિદ્ધ સોડ્યા શામળિયા.
કૃષ્ણ અવતાર સિદ્ધ છોડા શામળિયો.
મામા કંસને મારવા રૂક્ષ્મણી દેવી સોડ્યા શામળિયા.
મામા કંસને કાજે રૂક્ષ્મણી દેવી છોડા શામળિયો.
મા કંસને મારવા દેવી. રામદેવ અવતાર સિદ્ધ સોડ્યા શામળિયા.
રામદેવ અવતાર સિદ્ધ છોડા શામળિયો.
ભેરવાને ભેરવા સહારવાને કાજે રૂક્ષ્મણી દેવી સોડ્યા શામળિયા.
ભૈરવ સંહારવાને કાજે રૂક્ષ્મણી દેવી છોડા શામળિયો.
હારવાને કાજે રૂક્ષ્મણી દેવી સોડ્યા. શાર શાર જુગની મેં તો વાણી વર્ણાવી.
શાર શાર જુગની મેં તો વાણી વર્ણાવી.
એ કૃષ્ણ ગુણ ગાય ભારી રૂક્ષ્મણી દેવી સોડ્યા શામળિયા.
રૂક્ષ્મણી દેવી છોડા શામળિયો. કનૈયા ગુણ ગાય ભારી રૂક્ષ્મણી દેવી છોડા શામળિયો.
ગાય ભારી રૂક્ષ્મણી દેવી સોડ્યા શામળિયા. રૂક્ષ્મણી પૂછે તમે સુણો શામળિયા.
રૂક્ષ્મણી પૂછે તમે સુણો શામળિયા.
યુગે યુગે તમ સાથે મેલીને ક્યાં ગયા તા શામળિયા?
યુગો યુગોથી તમ સાથે મેલીને સિદ્ધ ગયા તા શામળિયા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.